એ હોલિયા મે ઉડે રે ગુલાલ છયો રે મંગે તર રે, હોલિયા મે ઉડે રે ગુલાલ છયો રે મંગે તર રે. આય ગોબરા, આજ તો ધુળેટી છે, આજ તો છે ને ગામના વાળા છે ને બધાયને બગાડવા જ છે.
કોઈને મૂકવાનું થતા નથી, બરોબર?
ગોબર ગમી નીકળે ને બગાડી જ નાખવાનો હો.
હમ. અરે એક ને મૂકવા જો ને, કલરે કલર કરી નાખ.
હા
બાકી મજા આવશે આજ તો કા.
તો
હેપી હોલી.
એ આને બગાડ ને મને તો નીકળે બગાડ બગાડ કરો.
બસ બસ બસ.
હું આજ ક્યાંય નહીં આવું, આજ હોળી નથી. આ તો અમારા ગામને છે ને આખું ભેગું કર્યું છે, એટલે બાજવાનું નથી મંત્રી સાહેબ. એમાં એવું છે, આખા ગામમાં કાંઈ પણ નિર્ણય કરવાનો હોય ને તો હું ગામનો સરપંચ છું, હું કરું છું. હા, એટલે આજ આખું ગામ ભેગું છે અને કાલે આવીશ અહીંયા તાલુકામાં. સારું હાલો.
કેમ આટલા બધા ગરમ થાવ છો? લો પાણી પી લો, ટાઢા પડો.
તું હેઠી બેસને, ગરમ તો થાય જ તે નહીં. લોહી પી ગયા સરપંચમાં આવ્યો તેદુના. ઘડીક ઓલો ફોન કરે, ઘડીક ગામના બીપીએલ માં મકાન પાસ કરવા હાટું લોહી પીએ.
એ તો સરપંચ છું તો કરવું પડે.
લાય તૈયાર તો થઈ ગયો સૌ. કાંઈ ઘા સોરે જાવું જોઈશે. ગામના બધાય ભેગા થઈ ગયા છે. ગામનો સરપંચ, ઉપસરપંચ, હું અને સરપંચ હજી તૈયાર થયો નહીં હોય. લાય મારે જાવું જોઈશે સોરે ને બે મિનિટ કહેવા જોઈશે. પણ આજ તો ધુળેટી છે, આ ગામના છોકરા બગાડી ન નાખે ને તો સારું છે. લઈ જાવા તો દે હવે.
આ ગોબરા મજા આવે છે કા.
એ એ એ ઉભા રહ્યો. આમ જોવો, તમારો બાપ કલર ખૂટી રહી એટલો બધો ન બગાડાય. આ નીકળે ને ત્યારે જ બગાડવાના. આપણે ને આપણે ન બગડે તો ખૂટી રે તારો બાપ.
એ વાત તારી સાચી હો.
આ આ ઠેઠ હું થાનથી લઈને આવ્યો, પણ કલર કેવો?
હવે મોંઘા માર્યો હે જોને.
આ ગોબરા ઉપરથી સરપંચ આયા.
હે
એ એ છોકરો મને ન બગાડતા હો.
એ એ ભાગો ક્યાં ભાગો?
એ, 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 જો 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 જો, એ ઉભા રહ્યો છોકરો, મારે જાવું છે સોરે. એ મને ન બગાડો જો.
આજ નહીં, આજ તો બગાડ.
એ મને બગાડો હોય ને તો સરપંચ તમારે બગાડવો પડે.
હે, પણ અહીંયા નીકળ્યા વગર કેમ બગાડવા?
હા, હજી નથી નીકળ્યો ને?
ના
હા તે સોરે જવાનું છે તો ઈ ઘરે દેશે ઈ તો તું બોલાતો જા.
તે એમ થોડો અહીંયા આવે સરપંચ
એ પણ મારું નામ દઈ ગયા કે સોરે બોલાવે છે તમને, જાઓ.
એવું એટલે આવશે.
હા હા, ગામ ભેગું કરે છે.
હાલો હું હું બોલાવું.
હા તે કાંઈ કાંઈ બોલાવતા.
એ સરપંચ ની આજ બગાડ.
હા, એને બગાડવો હોય તો મને બગાડવો પડે.
સરપંચ તમને બગાડું હો.
એ મન નો બગાડતા હો છોકરો, એને બગાડ નાખજો સરપંચ.
હા, પણ આવું છું ઝાંપે. અહીંયા ગામના ભેગા થઈ ગયા નથી થયા? તે શું અણી કાઢો છો ખોટી? કાપો ફોન, હમણાં આવું છું. લોહી પી ગયા તારી ખોડે ગામના.
તો એમાં મારે તો શું ખારા થાવો?
અને હા ભાઈ, રોટલી કઈ ખારી બનાવજે. આજ સાંજે રોટલી ખરાઈને આખી રાત પેટમાં ગડબડ ગડબડ જ થયું છે. અને આમ જો હાલે, હમણે ગામમાં જ પાછો આવું ને એટલે જમવાનું હારું ગરમા ગરમ બનાવજે.
આ સરપંચ મૂકવાનું નથી થતો.
એટલે આ મારો દીકરો કયો આવે? હે
કયા હે બગાડવા વાળા? હોળી ભાગો.
એ મારો દીકરો એ કોલે એ બગાડતો નહીં, એ એ બગાડતો નહીં છોકરા,
આ જવો હાથ તો નહીં મૂકી.
એ બગાડતી નો નહીં ને કે એક લાખ છેડા કાઢી નાખીશ.
એ એ ઈ છે પણ આમ તો બગાડવા ના આવ્યો.
સરપંચ છો તો
ઉપસરપંચ તમને બોલાવે.
ઉપસરપંચો ટપુડિયો ક્યાં કણે છે?
હા ટપકા. હા એ આમ જો ઈ સોરે જવાના હે, વૈદલી શેરીમાં થાલો. અહીંયા થોરા બે હેલે જઈશું, અહીંયા ઊભા હે તમારી વાટે.
રાયતે તું બોલાવા આવ્યો આમ આખો રે બગાડીશ મને.
હા એ તો થોડુંક તો ઉડવું જ પડે સરપંચ.
હા આ ધોરા ધોરા એ આયલામ સાની મનીનો મારે સોરે જવાનું.
હાલો
અહીંયા આખું ગામ ભેગું થયું છે, નિર્ણય મારે કરવાના હોય.
શીના
ઈ તને ન ખબર પડે, તું છોકરું છો. હાલ જલ્દી
હાલો.
એ સોરી, હવે તારે નો રમાય, હવે તું તો ધાંડી થઈ.
પણ ઉપરથી સરપંચ મારે રમવું છે શું?
એ ઉપરથી સરપંચ નો કહેવાય, ઉપસરપંચ કહેવાય મને.
પણ મને એવું નામ ના આવડતું.
એ તો ટપુ કાકા કહેવાય.
એ હો, બાકી તો હું રમીશ જ તે.
એ એ હવે અમે ગયઢા થઈ ગયા, અમારે નો રમવાનું હોય તમારે હવે.
તમારે હારે રમવાનું હોય શું? ધુળેટી શું કામ આવે છે? બધા હાટું રમવા હાટું.
એ મન નો બગાડતા સરપંચ આયા જો, એ સરપંચ ને બગાડ નાખજો.
આમાં તું રે. એ ઉપસર પૈસા શું મને આ છોકરાને બોલાવા કાંઈ છો?
એ આપણે નિયમમાં ફેરફાર કરવાનો હોય થોડોક.
હા તે હાલ.
હા તે હાલો.
એ જાતા ક્યાં એમ કાકા?
એ તું આ છીનો રે ને કમરે એ કડાર દઈશ બગાડ.
હે
આ તારી આ ઉપસર પૈસા. અરે બાપ,
એ એ મને નહીં, એ રેવો જ હોય. એ ઓય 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 રેવો જ હોય.
તારી જાત ના ઊભી ના મરો.
એ એ સરપંચ, એ
એ મને કા બગાડ્યો એટલે?
મેં તને
એ વાત સાંભળો, વાત સાંભળો. અમારે તમને બગાડવા નતા.
તો
આ ટપુડે કીધું કે પેલા કે સરપંચ ને બોલાય આવો, એને બગાડો પછી મને બગાડે.
હે
હા,
ના, એ મેં એવું કઈ નથી, ના મેં એવું નતું કીધું.
તારી જાતના પછી તમારો વારો કાઢું. પેલા ઈ
એ ઓલો ઝાડિયો તો મારો બાપ આપણને દેખીને ભાગ્યો.
આ પકડો પકડો.
ઉભા મારી હાથ નહીં મૂકી તને.
બગાડી નાખો હાથ.
મેં જો ભારે દોડ્યો સરપંચ માં. હા થકવાડ દીધો. આય આય મને મારતો નહીં સરપંચ, મારતો નહીં. એ આ તો ધુળેટી છે, બગાડે હોતક છોકરા.
ઉપસર પૈસા માથે રહીને મન બગાડ્યો. હે
એ મેં નથી બગાડ્યો.
સમજો, આ તો તું હવે માર કરતા મોટી ઉંમરનો છો ને એટલે જાતો કરું છું.
નકર ખબર પડે જ તારી.
એ પણ ધુળેટી છે, બગાડે હોતક છોકરા.
એટલે જ કાંઈ નથી કેતો.
હા તે હાલ હવે સોરે હાલા જઈએ આપણે બેન.
એ તારું ડોહું આવા આવા વેહમાં સોરે જવાય? અહીંયા ગામના ઓળખશી નહીં.
તો હવે ક્યાં જવું છે પાછું?
સાના માના હાલ જલ્દી ઓલી ખાઈડમાં નાઈ આવી અને નાઈન પછી જાવી તો કોક ઓળખશે કે હું સરપંચ છું ને તું ઉપસરપંચ છો.
હા હા એ વાત હાચી. હા હાલ ખાઈડમાં નતા તો.
હાલ ફટોફટ.